તમે પણ યુકે, યુએસએ, કેનેડા, જર્મની, ન્યુઝીલેન્ડ જેવી કન્ટ્રીમાં જઈને સ્ટડી કરવા માંગો છો, તો kanan.co તમારા માટે લઈને આવી ગયા છે તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ મધુબાન રિસોર્ટ ખાતે કાનન વર્લ્ડ એજ્યુકેશન એક્સ્પો, જેનો સમય સવારે સાડા દસ વાગ્યાથી પાંચ વાગ્યાનો રાખવામાં આવ્યો છે. આ એક્સપોની મુલાકાત લેવાનું ભૂલશો નહીં.
તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ મધુભાન રિસોર્ટ ખાતે કાનન ડોટ કો તમારા માટે લઈને આવ્યા છે કાનન વર્લ્ડ એજ્યુકેશન એક્સ્પો. અહીં યુકે, યુએસએ, કેનેડા, દુબઈ, યુરોપ જેવા કન્ટ્રીના રિપ્રેઝેન્ટેટિવ પણ હાજર રહેશે. આ એક્સપોમાં તમારી એન્ટ્રી ફ્રી રહેશે, જેમાં તમે તમારા મિત્રો, પેરેન્ટ્સ તથા રિલેટિવને લઈને આવી શકો છો. આ એક્સપોમાં તમને તમામ કન્ટ્રી વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. સાથે જ આ એક્સપોમાં તમને study visa, visitor visa, spouse visa, super visa વિશે સંપૂર્ણ માહિતી મળશે. કાનન વર્લ્ડ એજ્યુકેશન એક્સપોની મુલાકાત લઈને તમે on the spot offer, free application, free K Y S અને ઓલ કોચિંગ સર્વિસ પર પંદર ટકા ડિસ્કાઉન્ટ અને ખાસ કરીને સ્કોલરશિપ જેવા બેનિફિટ લઈ શકો છો. તો મિત્રો, હવે રાહ શેની જુઓ છો? તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ મધુભાન રિસોર્ટ ખાતે કાનન વર્લ્ડ એજ્યુકેશન એક્સપોની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. આ એક્સપોનો સમય સવારે સાડા દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યાનો રાખેલો છે. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલા છે.